આ બધું મેં કીધું મીડિયાની અંદર મારો શોખ છે ને આમાં મારો.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7 news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના આહીર સમાજના હ્રદય સમ્રાટ હીરાભાઈ જોટવાના સમર્થનમાં ઉના ગીરગઢડા આહીર સમાજ ઉતર્યો મેદાનમાં. આહીર સમાજના અગ્રણી હીરાભાઈ જોટવાની ધરપકડના વિરોધમાં ઉના ગીરગઢડા તાલુકાના આહીર સમાજ મોટી સંખ્યામાં આવેદન આપી યોગ્ય તપાસની માંગ કરી. ઉના ગીરગઢડા તાલુકાના આહીર સમાજના મોભી એવા હીરાભાઈ જોટવાના સમર્થનમાં સમાજના અગ્રણીઓએ જિલ્લાના અગ્રણી અને સમાજસેવી હીરાભાઈ જોટવાની મનરેગા કૌભાંડમાં પૂછપરછના બહાને અટકાયત કરી હીરાબાઈના પરિવારને ખોટી રીતે પરેશાન કરવામાં આવી રહ્યો હોય તેના વિરોધમાં આજે ઉના પ્રાંત કચેરી ખાતે આહીર સમાજ મોટી સંખ્યામાં એકઠા થઈ ન્યાય આપો ન્યાય આપોના નારા સાથે આવેદનપત્ર આપી યોગ્ય તટસ્થ તપાસની માંગણી કરી. આહિર કાળુભાઈ, Diu24×7 news.
આપો ભાઈ, ન્યાય આપો. હીરાભાઈને ન્યાય આપો.
બધા બધા આ બાજુ આવી જાઓ.
હીરાભાઈને ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. હીરાભાઈને ન્યાય આપો.
બે પાંચ જણા આવી જાય.
મનરેગા કથિત કૌભાંડની અંદર ખોટી રીતે ફિટ કરી દેવામાં આવ્યા છે અને એની એક તપાસના અનુસંધાને પાટણ પોલીસમાં ડાયરીમાં નોંધ કરી અને લઈ જઈને એની ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. એ બાબતે અમે આપશ્રી મારફત, પ્રાંત અધિકારી મારફત માનનીય મુખ્યમંત્રીને આવેદન આપ્યું છે. તો અમારો અવાજ, સામાજિક અવાજ, અમારો આહિર સમાજનો અવાજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચે એવી આપ સાહેબ અમે અપેક્ષા રાખીને આપને આવેદન પાઠવ્યું છે. ઉના અને ગીરગઢડા બંને તાલુકા સાથે મળીને અમે આવેદન આપ્યું છે.
આવી જા.
અમે સૌ આજે ઉના અને ગીરગઢડા તાલુકાના આહિર સમાજના આગેવાનો અને સમસ્ત આહિર સમાજ, માનનીય અમારા સમાજના મોભી અને રાજકીય આગેવાન કદાવર, આમ તો સમાજમાં જેમને ભામાશાનું ઉપમાથી બોલાવવામાં આવે છે એવા અમારા હીરાભાઈ જોટવા ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડની અંદર ખોટી રીતે એને સંડોવવામાં આવ્યા છે. ભરૂચ પોલીસ ગીર સોમનાથના પાટણ પોલીસ સ્ટેશનની અંદર તમારું નિવેદન લેવાનું છે એવું કહી અને એમને ત્યાં ભરૂચ ઉપાડી ગયા છે અને ન્યાય એમને ઉપર ગુનો દાખલ કરી અને હાલ એને જેલ હવાલે કર્યા છે. આ કૌભાંડની અંદર જે એજન્સીઓ છે એમાં ક્યાંય એ પ્રોપરાઇટર પણ નથી, એ ભાગીદાર પણ નથી, એ પરિવારનું ક્યાંય નામ નથી, છતાં પણ આખા પરિવારને પોલીસ ત્યાં લઈ જાય અને જે સમગ્ર ટોર્સિંગ કરી રહ્યું છે એ બાબતે અમે આહિર સમાજના સૌ આગેવાનો ભેગા મળીને આજે પ્રાંત અધિકારી મારફત ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે આવેદન આપીને એવી માગણી કરીએ છીએ કે અમારા માનનીય હીરાભાઈ જોટવાને, અમારા સમાજના વરિષ્ઠ આગેવાનને આમાં ન્યાય આપે અને એમની ન્યાયિક તપાસ કરી અને એમને ન્યાય આપે એવી અમારી સૌ સમાજના આગેવાનોની માગણી છે. અમને રાજકીય કાવાદાવા હેઠળ એક કિન્નાખોરી રાખીને એમનું નામ, કારણ કે મનરેગા કૌભાંડનું એ આમના પહેલાં પણ ત્યાં એક સારું એવું વિશાળ પ્રમાણમાં કૌભાંડ ઉપડ્યું હતું, એ બધું ડામી દેવા માટે થઈને અમારે હીરાભાઈને માત્ર નિમિત્ત બનાવીને હીરાભાઈને એમાં ફિટ કરી દેવામાં આવ્યા છે. આ કોઈ પણ ભોગે આહિર સમાજ ચલાવી નહીં લે. આવનારા સમાજની સમયની અંદર અમારે જરૂર પડે, વધારે કદાચ આંદોલન કરવાની જરૂર પડશે તો અમે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરશું અને અમારા હીરાભાઈ જોટવા અને સમગ્ર આહિર સમાજને ન્યાય મળે એના માટે અમે અમારી લડત અવિરત ચાલુ રાખશું.
3-4 દિવસ પહેલા ભરૂચ પોલીસે અમારા સમાજના વરિષ્ઠ અને 18 વર્ણના આગેવાન તરીકે જેને ઉપમા આપી છે અને ભામાશા તરીકે જેનું નામ છે એવા અમારા વડીલ મુરબ્બી હીરાબાપા જોટવાને અને એમના દીકરા જે હમણાં 2 દિવસ પહેલાં જ સુપાસી ગામમાં યુવાન સરપંચ તરીકે ચૂંટાણા, એમને નિવેદન લેવાના નામે ભરૂચ પોલીસ એમની ધરપકડ કરી છે અને 6 દિવસના એમના રિમાન્ડ લીધા છે. હવે હકીકત એવી છે કે જે ભરૂચ જિલ્લામાં 2020-21માં જે મનરેગાના માટી મેટલના જે કામો જે થયેલા છે જલારામ એજન્સી અને મુરલીધર એજન્સી, તો એ 20-21ના જે 4-5 વર્ષના કામોને કન્સલ્ટ હીરાબાપાની કે એમના દીકરાની જલારામ એજન્સીમાં કે મુરલીધરમાં એ કંઈ નામ કે પ્રોપરાઇટર કે કંઈ ન હોવા છતાં માત્ર ને માત્ર એક રાજકીય કિન્નાખોરીથી જે અગાઉ કૌભાંડ જે આપણા રાજ્યના પંચાયત મિનિસ્ટર, પંચાયત અને કૃષિ વિભાગના જે રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ અને એમના મતલબ જે પુત્રોનું જે કૌભાંડ ખુલ્યું છે, એટલે વર્તમાન સરકાર એ કૌભાંડને મતલબ ડાયવર્ટ કરવા માટે આખું ષડયંત્ર રચ્યું હોય એવું અમારું સ્પષ્ટ માનવું છે. એટલે ખોટી રીતે એમની ધરપકડ કરી છે. તો ઉના ગીરગઢડા આહિર સમાજ આ ધરપકડ ગેરકાયદેસર હોય એને વખોડે છે અને ન્યાયના હિતમાં તાત્કાલિક એમને મતલબ છૂટા કરવામાં આવે, અન્યથા આખા રાજ્યનો જિલ્લાનો અમારો આહિર સમાજ આ બાબતે ઉગ્ર આંદોલન કરશે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.